ક્રાઇમ બ્રાન્ચે મોરબી તાલુકાના શાપર ગામ પાસે આવેલ ભાગ્યલક્ષ્મી હોટલના ગ્રાઉન્ડમાં દરોડો પાડ્યો હતો આ દરમિયાન હોટલ સંચાલક ભગીરથ બિશ્નોએ અમુક ઇસમો સાથે મળી હોટલના ગ્રાઉન્ડમાં પડેલ ગેસના ભરેલ ટેન્કરમાંથી ગેસ કાઢવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહ્યા હતા જે હકીકત આધારે રેડ કરી ગેસના જથ્થા સહિતની રૂપિયા લાખ મુદ્દામાલ મુદ્દામાલ સાથે સાથે રાહુલ કુરાડા અને ખીચડ નામના બે બે ઇસમોને હતા હતા જ્યારે જાહેર કરવામાં આવ્યા મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી આગળની કાર્યવાહી છે મોરબી તાલુકાના સાપર ગામ પાસે આવેલ ચાલે છે બરાબર અને ટેન્કરમાંથી ગેસના બોટલમાં ભરીને ગેસની ચોરી એ રીતે આચરવામાં આવે છે એવી બાતમી મળી હતી જેના આધારે તારીખ અઢાર બે અને રાતના પોણા અગિયાર વાગે ત્યાં આગળ એલસીબીના માણસોએ રેડ પાડતા ત્યાં આગળથી ગેસ ભરેલું ટેન્કર ગેસ ભરેલા સિલિન્ડર નંગ છવ્વીસ ખાલી સિલિન્ડર નંગ એકવીસ અને ઇલેક્ટ્રોનિક વજન કાઢવો એમ મળીને કુલ પચાસ લાખ છાસઠ હજારનો મુદ્દામાલ એલસીબીના માણસોએ જપ્ત કરેલું છે અને આ કામે મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં ચોરી અને ગુનાહિત વિશ્વાસઘાતની ફરિયાદ નોંધવામાં આવેલી છે જે એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર બીડી ભટનાઓ દ્વારા ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને હવે આગળ એની તપાસ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનના પીએસ સાહેબ ડી જોગેરા સાહેબ કરશે અને આ કામના જે મુખ્ય આરોપી છે રાહુલ જેતારામ કુરાડા બિસ્ણુઈ જે ઝાલોરના છે અને ગુદારામ ખીચડ જે પણ જાગૃતતા છે એ બંનેની ધરપકડ કરવામાં આવી છે હોટલ જેના નામે ભાડે રાખીને આ કૌભાંડ આચરવામાં આવતું હતું તેવા ભગીરથ મંગારામ બિશ્નોઈ અને જે ટેન્કરનો ચાલક છે જે ડ્રાઈવર છે એ હાલ પકડવાના હજી બાકી છે આશરે ત્રણ માસથી આ કૌભાંડ ચાલતું હોવાનું એક અનુમાન કરી શકાય પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ પણ ટેકનિકલ એક્સપર્ટીઝ અથવા તો કોઈ પણ સેફ્ટી ગિયર્સનો યુઝ કર્યા વગર એલપીજી સિલિન્ડરમાં એટલે એલપીજીના ટેન્કર્સમાંથી સિલિન્ડરને ભરવું એ અત્યંત જોખમી પ્રક્રિયા છે અને એમાં માનવનો જીવ જોખમય તથા મિલકત અને તબિયતને એટલે હેલ્થને નુકસાન કરે એવી સો ટકા એવી પ્રવૃત્તિ છે એટલે અતિ જોખમી કહી શકાય આ બાબતે એકચ્યુઅલી જ્યારે પણ અમને ગમે ત્યારે એવી બાતમી મળતી હોય જે ખાનગી રાહે અથવા તો કોઈપણ પ્રકારની બાતમી ઓફિસ સુધી આવતી હોય અથવા તો અમારા પેટ્રોલિંગમાં જ્યારે પણ એલસીબીએસ સુધીના માણસો જ્યારે પણ બ્રાન્ચિસના અથવા સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ જ્યારે પણ ફિલ્ડમાં ફરતો હોય ત્યારે અમને પ્રાથમિક ધોરણે જ્યાં પણ આવી શંકાસ્પદ પ્રવૃત્તિ ચાલતી હોય એવી બાતમી મળે અથવા તો એમને એવું ધ્યાને આવે ત્યાં આગળ પછી રેડ કરતા હોઈએ છીએ અને એ રેડ દરમિયાન જ આ આ પ્રકારના કિસ્સાઓ બહાર આવતા હોય છે